વિશ્વ વસતિ દિવસની ઉજવણીના ભાગરૂપે જનસંખ્યા સ્થિરતા પખવાડિયા અંતર્ગત જિલ્લા આરોગ્ય અને તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા અંકલેશ્વરના ગડકોલ ગામ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજરોજ કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્ત્રી કે પુરુષ નસબંધી ઓપરેશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કેમ્પમાં ભરૂચ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ચેરમેન અનિલ વસાવા જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર જે એસ દુલારા અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મુનીરા શુક્લા અંકલેશ્વર તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કોઠરવાલા તેમજ ગામના સરપંચ મંજુલાબેન પટેલની અધ્યક્ષતા હેઠળ કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને નવનિર્મિત ઓપરેશન થિયેટરનું આરોગ્ય વિભાગના ચેરમેન અનિલ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ કુટુંબ નિયોજન કેમ્પમાં ચોવીસ જેટલી લાભાર્થી મહિલાઓએ ઓપરેશન માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને આ ઓપરેશન સ્ત્રી રોગના નિષ્ણાત તબીબ દ્વારા કરવામાં આવશે તેમજ દર મહિનાના બીજા અને ચોથા શુક્રવારના રોજ કુટુંબ નિયોજનના ઓપરેશન કરવામાં આવશે સાથે સરકાર દ્વારા સ્ત્રી વ્યંધીકરણ ઓપરેશન બદલ લાભાર્થી મહિલાને રૂપિયા ચૌદસો પ્રોત્સાહન રકમ તરીકે તેમના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવશે તેમજ એક દીકરી ઉપર ઓપરેશન કરાવનાર લાભાર્થી મહિલાને રૂપિયા છ હજાર અને બે દીકરી ઉપર ઓપરેશન કરાવનાર મહિલાને રૂપિયા હજાર રાષ્ટ્રીય બચત પ્રમાણપત્રના રૂપમાં એનાયત કરવામાં આવશે ત્યારે આ કેમ્પમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડી હતી આ પ્રસંગે સીએચસી સેન્ટરના તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા સ્વેતા છે ને રોહિત ગામથી આવું છું દીપિકાબેન આશા વર્ગના છે તે મને અહીંયા લઈને આવ્યા છે કુટુંબીજનનું ઓપરેશનનો કેમ છે તેમાં મેં લાભ લીધો છે અને સરકાર તરફથી મને ચૌદસો રૂપિયાનો લાભ મળે છે નમસ્કાર હું ડૉક્ટર જી એસ દુલેરા ભરૂચ જિલ્લાનું મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી આજ રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગડખોલ ખાતે અમોએ ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન કરેલ છે અને આજથી અમે ફેમિલી પ્લાનિંગના ઓપરેશનની અહીંયા અમે શરૂઆત કરી રહ્યા છીએ વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના અનુસંધાને આજથી અમે અહીંયા કેમ્પ શરૂ કરી રહ્યા છીએ અને જેમાં કુટુંબ નિયોજનના પુરુષ માટેના અને સ્ત્રી માટેના ઓપરેશનો અહીંયા થશે જે દર બીજા અને ચોથા શુક્રવારે થશે જાહેર જનતાને આનો બહોળો લાભ લેવા માટે હું અનુરોધ કરું છું આજ રોજ અત્યાર સુધીમાં ચોવીસ લાભાર્થીઓનું રજીસ્ટ્રેશન થઈ ચૂકેલું છે